સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ચારસો છ આરોગ્ય કર્મચારીને ફરજ મુક્ત કર્યાનો મામલો. હડતાલ ઉપર રહેલા ચારસો છ કર્મચારીઓને ડીડીઓ બે દિવસ પહેલા છૂટા કર્યા હતા. ખાતાકીય પરીક્ષાનું કારણ આગળ ધરી કરી દેવામાં આવ્યા હતા ફરજ મુક્ત. ફરજ મુક્ત કરેલ ચારસો છ કર્મચારીઓ જિલ્લા પંચાયત પહોંચ્યા. સ્વ બચાવની અરજીઓ કરાવી જિલ્લા પંચાયતમાં જમા કરાવી. સાબરકાંઠા જિલ્લા કર્મચારી મંડળના પ્રમુખ આશિષ બ્રહ્મભટ્ટનું નિવેદન. હજુ પણ હડતાળ યથાવત રહેશે. મુખ્ય માંગણીઓ જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે. સરકારની કાર્યવાહી સામે આરોગ્ય કર્મીઓમાં ભારે રોષ.
પહેલાં તો મીડિયાનો ખૂબ ખૂબ આભાર. હવે આજ રોજ સાબરકાંઠા જિલ્લાના તમામ કર્મચારી, જે ચારસો છ કર્મચારી ફરજ પરથી મુક્ત કરેલા છે, એવા તમામ કર્મચારી સ્વ બચાવની અરજી આપવા માટે જિલ્લા કક્ષાએ તમામ માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીને એક કાગળ આપવા આવેલા છે. જો એમનાથી બનતી કોશિશ થઈ અને જો કર્મચારી બચાવાતા હશે તો પ્રયત્ન કરશે. વધુમાં જણાવવાનું કે અમારી હડતાલ સત્તર ત્રણ બે હજાર પચીસથી ચાલુ જ છે અને અમારા બે હક ન મળે ત્યાં સુધી હડતાલ ચાલુ જ રહેશે. ગાંધી ચિંધ્યા માર્ગે અમારી હડતાલ ચાલુ છે, એના એ જ માર્ગે અમારી હડતાલ ચાલુ રહેશે જ્યાં સુધી અમારા બે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી. આશીષ બ્રહ્મભટ્ટ, સાબરકાંઠા જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.